અમદાવાદ જિલ્લાના ધોળકા ટહુકામાં આવેલ UGVCLની ઓફિસ પાછળ જેટકોના વીજ વાયરો સાથે ટ્રેક્ટર અથડાતા એક મજૂરને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે વીજ વાયરો તૂટતા ભર બપોરે તંત્ર કામગીરી કરવા ધંધે લાગ્યું હતું. ધોળકા શહેરમાં આવેલ UGVCLની ઓફિસના પાછળના ભાગે સામેની સાઈડ દેવમ ઇલાઇટ નામની મકાનો બનાવતી સ્કીમમાં ટ્રેક્ટર વડે કામગીરી કરતા હતા, ત્યારે ટ્રેક્ટર જેટકોની વીજ લાઇનને અડી જતા ત્રીસ વર્ષીય અલ્તાફ નાગોરી, રહેવાસી મેણી ગામ, તાલુકો બાવળા, તે વીજ કરંટ લાગતા ગંભીર હાલતમાં તેઓને ધોળકાની શરણમ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવ બનતા વીજ વાયરો તૂટી જતા વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. ત્યારે જેટકોના અધિકારીઓને બનાવની જાણ થતાં જ મેઇન લાઇન બંધ કરીને સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચીને રિપેરિંગ કામ હાથ ધર્યું હતું. ત્યારે બેદરકારીથી કામ કરતા અને વીજ વાયરો તૂટતા જેટકોના અધિકારીઓ અને કર્મચારીઓ ભર ઉનાળે રિપેરિંગ કામ કરવા ધંધે લાગ્યા હતા. ત્યારે ટ્રેક્ટર લઈ કામ કરતા લોકોની સેફટીને લઈને પણ સવાલ ઉઠવા પામ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.